કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જશો. જય દ્વારકાધીશ, જય મંગલમાં બધા મિત્રોને. તો આજે છે રવિવાર ને સવાર સવારમાં આપણે ઉઠી ગયા છીએ અને આપણે ઘરે આવી ગયો છે કેવિન અને આપણે બંને જો નવા કપડાં પહેરીને તૈયાર થઈ ગયા છીએ અને આજે આપણે જવાનું છે ભાટિયા. અમારે થોડીક સાયકલ રિપેર કરવાની છે અને કેવિનને નવી સાયકલ લેવાની છે. તો ચાલો બધું કામ પતાવતા આવી, તો બન્યા રહેજો આગળ વિડીયોમાં. મિત્રો, અત્યારે જો હું ને કેવિન નીકળી ગયા છીએ ભાટિયા. જોઈ લો આ ડોગેશભાઈ.
લઈ લે મિત્રો.
અરે બાબા,
ડોગેશભાઈ
ડોગેશ ભાઈ.
છીએ. હવે રિક્ષો બિક્ષો આવે એટલે આપણે જાય. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ભાટિયા. મિત્રો, જો આપણે આવી ગયા છીએ ભાટિયા સાયકલ લેવા. જો આ કંઈક દુકાન છે ને આપણી સાયકલનું જો અહીં ઓપરેશન થવાનું છે હવે થોડીક વારમાં. અને જો આ છો કેવિનભાઈ, કેવિનભાઈને મોટાની ખુશી જાઓ, કારણ કે કેવિનભાઈ લીધી છે આ સાયકલ. જોઈ લ્યો કેવી છે, જરાક કોમેન્ટ કરી દેજો. તમને મળીએ હવે આગળ. મિત્રો, જો આપણા અહીંયા મિત્રએ નવી ગાડી લઈ લીધી છે. મિત્રો, અત્યારે જો હું ને કેવિન આવી ગયા છીએ સાયકલ લઈને ને જો અત્યારે કેવિન જઈ રહ્યો છે સાયકલ લઈને, જોઈ લ્યો છે રૂંઢાના 3. અને જો આપણે આવી ગયા છીએ ભાટિયાથી ઘરે સાયકલ લઈને ને જો આપણે કેવિન ને આપણે મિત્ર મળી ગયા છે. તો આપણે જો અત્યારે રોડની નિગરાણી કરવા જઈ રહ્યા છીએ. ચાલો, અને આ બાજુ પાળા બાંધવાનું પણ કામ ચાલુ છે અને પાછળથી પાણી પણ ભરાતું આવે છે. કામ મિત્રો લગભગ સંપૂર્ણપણે સમાપ્ત થવા આવ્યું છે અને જો અહીંયા બંને બાજુ આપણે ઢારિયા પણ બનાવી દીધા છે, જોઈ લ્યો. મિત્રો, જો આપણે આવી ગયા છીએ ગામમાં. ચાલો મિત્રો, જો આપણે આવી ગયા છીએ અહીંયા ચા પીવા માટે અને આ આપણે જો ઠાણીઓ ઠંડુ પીએ છે. તો મિત્રો, જો અહીંયા કંઈક આવી રીતે પારા બની રહ્યા છે, પાણી પણ ભરાતું આવી રહ્યું છે. જો આપણી કંપનીમાં કામ કરેલા કાનાભાઈ જે આપણે વિડીયોમાં આવતા હોય એ આપણે આજે એનો ભેટો થઈ ગયો છે, જોઈ લ્યો.
Hello guys,
Hello guys.
આ તો અત્યારે આપણી કંપનીમાં છે, પણ આ ભાઈ બીજી નથી, બીજી છે એટલે આપણા નથી આવતા, કોન્ટ્રાક્ટ ઉપર હે.
કોન્ટ્રાક્ટ ઉપર હમ.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
કંપનીનો સીઈઓ ધીંગાણું કરતો કરતો આવે છે. હવે હું થાય બાકાજી કી બોલાવશે. નામી બાકાજી કી બોલાવતા આવ્યો હતો અને આ ભાઈ બાકાજી કી બોલાવતો આવી ગયો છે ને કાનો તો પેલા જ દડામાં આઉટ થઈ ગયો છે. 5:30 અને જોરદાર આપણે cricket રમી લીધું છે અને જો આપણે cricket રમી લીધું છે ને આ જોઈ લે કેવિન.
અને અહીંયા જો ક્યારા થાય છે. થઈ ગઈ છે સાંજ અને આપણે જો હાવ લઘર વગર હાલતમાં થઈ ગયા છીએ અને થાકી પણ ગયા છીએ. તો આજના વિડીયોમાં કંઈક આટલું જ. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય મોગલમાં.